માતાજી ગાઈસ, આપણે એસપી નવા લોક વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે વિડીયો આપણે બપોરના જમવાથી ચાલુ કર્યો છે અને અમારા ભોનાભાઈ સ્કૂલેથી આવી ગયા છે. જુઓ, આજે ભોનાભાઈને અમારે સ્કૂલમાં ટેસ્ટ ચાલે છે, એટલે તમે શું લખીને આવ્યા છો? શું લખ્યું? જો,
શું લખીને આવે એમ કે છે?
ટેસ્ટમાં શું લખ્યું?
બોલો જે લખો એ.
ટેસ્ટમાં બેસ્ટ. હે, ટેસ્ટમાં બેસ્ટ લખ્યું.
હું હમણાં કોણ ડરી ગયો હતો.
હવે આ ગોદડા ઉપર જડી જાય છે સોને મોને ઉંદેડાની જેમ.
બાયના ઉપર ચડી.
અને આપણે જમવામાં બનાવ્યું છે રવૈયા બટાકાનું શાક, રોટલી અને બાજુમાંથી નાલી ગયા છે, જોઈ લો, સંભારિયા, રોટલો.
આની અંદર નૂડલ્સ, નીચે નૂડલ્સ લઈ ગયો હતો.
ડબ્બામાં નૂડલ્સ લઈ ગયો તો તમને સારા નૂડલ્સ ને મેગી ને બધું ભાવે છે.
રોજ રોજ બહારનું જો લઈ જાઓ.
આમાંથી હા, ફ્રીજમાંથી પાણીને કાઢ એમ
પાસ્તા લઈ ગયા અને આ નૂડલ્સ લઈ ગયા. પેલો કે નૂડલ્સ લઈ લો.
બે બાટલા કરી દે, બસ બસ પટી ગયો. પેલો ડબ્બો કાઢે છે એમિલ, પેલો વ્હાઈટ ડબ્બો પડ્યો છે, એ કેરીનું શાક છે અંદર. હા, એ કાઢ દે હાચવીને. બસ, તાર પેલો બાટલો લેવાનો પાણીનો ઘરે તાર બાટ તાર બાટલા બસ આગળ જવા કીધું હોય.
ઠંડો ઠંડો ઠંડો.
તો હવે આપણે મિત્રો ગાઈસ, આપણે હવે જમી લઈએ. જમવાનું બની ગયું છે, ભગવાનને થાળ ચડાવીને પછી આપણે જમવા બેસી જઈએ છીએ. તો મળીએ પછી જમીન. જય માતાજી. ઘરેથી જમીન હવે પાર્લરે આવી ગયા છીએ અને પાર્લરે હવે આપણે સાંજ સુધી બેસવાનું છે આઠ વાગ્યા સુધી. પછી આઠ વાગ્યા પછી આપણે પાછા ઘરે જમવા જવાનું છે. અને ગાઈસ, હું તમને ચાલવા માગું છું કે અમારા દસ વર્ષ પહેલાંના એક મિત્ર હતા, અમારે ગજાનંદ સ્ટુડિયો કરીને ચેનલ અમારી કોમેડી પહેલાં ચાલતી હતી દસ વર્ષ પહેલાં. આજે એ મિત્ર અચાનક અમારા વિડીયો જોઈને અમને ભેગા થવા માટે આવ્યા છે અને અમારી મુલાકાતે આવ્યા છે. એ મિત્ર હું તમને બતાવવા જઈ રહ્યો છું. મિત્રને પણ તમે પણ ઓળખતા હશો, જોઈ લો, એ આરે અમારા મિત્ર.
હાય, કેમ છો મિત્રો? આજે અમે આવ્યા છીએ લાલભાઈના પાર્લર પર એમની ચા પીવા અને લાલભાઈને મળવા. એમના સ્પેશિયલ વિડીયો જોઈને લાલભાઈને મળવા આવ્યા છીએ. તો આજે અમે લાલભાઈને બે ઘણા દિવસે દસ વર્ષ જૂની બધી વાતો કરીશું અને હવે ચેનલમાં આગળ નવું શું કરવું, કઈ રીતની અમારી ચેનલને ગ્રોથ કરવી. મારી પણ યુટ્યુબ ચેનલ છે હજુ બ્લોગ વિડીયો, એને પણ મિત્રો તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. હવે અમે ચા પીશું ને એના પર કરશું થોડી ચર્ચા.
તો મિત્રો, અમારા આ ખાસ મિત્ર છે, એ અજમલસિંહ દરબાર એમનું નામ છે અને ડેરના વતની છે. ખાસ અમારા મિત્ર છે. અમે દસ વર્ષ પહેલાં જોડે કામ કરતા હતા અને દસ વર્ષ પહેલાં અમે ગોળ શેરીની અંદર સાથે જીમ કસરત કરતા હતા અને આજે અમારી મુલાકાત આવ્યા છે.
જીમ જીમ કરતા ગોળ શેરીમાં જીમ,
એમની પણ મિત્રો ચેનલ છે અજ્જુ લોક કરી, તો એમની ચેનલને મિત્ર તમે સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમતા હોય તો ચેનલને પણ લાઈક કરજો અને આગળ મોકલજો.
એમાં આપણે વિડીયો બનાવીએ.
તમે પણ જોજો એમના વિડીયો, ખાસ બહુ મસ્ત વિડીયો બનાવો. અને પોતે ડાયરેક્ટર છે અને એ પોતે જ એમને આનું શેનું તમારે વિડીયો એડિટિંગનું કામ છે.
એડિટિંગ, video એડિટિંગ, video એડિટિંગનું કામ છે મિત્રો અમારું.
અને તમારે કોઈ બી લગ્ન પ્રસંગનો ઓર્ડર હોય, કોઈ સગાઈના હોય, કોઈ બર્થડે પાર્ટીના હોય, તો તમામ પ્રકારનું એરિયા કામ કરે છે.
કોઈ બી તમામ પ્રકારનો અમારા લાલભાઈનો કોન્ટેક્ટ કરશો તો મારો કોન્ટેક્ટ થઈ જશે મિત્રો. કોઈ પણ તમારા અવસર પ્રસંગે photography, videography, pre wedding shoot, baby shower, કોઈ પણ શૂટ હોય તો આપણે કરી આપીશું રિઝનેબલ ભાવમાં, સારી ક્વોલિટીમાં. તો અવશ્ય લાલભાઈને કોન્ટેક્ટ કરજો મને મળવા માટે. અને હવે અમે લાલભાઈને બે ચા પીશું અને થોડી ચર્ચા કરીશું.
તો મળીએ પછી. ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે જમવા માટે અને અમારા ભોણો લેસન કરે છે. બે ભોણા લેસન કરવા બેઠા છે અને જમવાનું આપણે બાકી છે હજી. જો આ બે ભોણા બેઠા લેસન કરવા માટે. આ મોટો ભોણો, પેલો નેનો ભોણો જો લેસન કરે છે. શું કરો છો એમિલ?
મામી લખી દીધું તું તો એ પેટી લખાડ.
હે
આ જો મામી લખી દીધું તું તો એ મને લખાડ.
હા, કોને લખાયું?
એની ઉપર જ
લખી દે, લખી દે ફટાફટ.
કોની, પછી દાંત, કાન, નાક, એવું જ લખવાનું છે ને?
અરે આવડે ને જો
હમ, નાક. તો આ શું લાયા હો?
ભાખરવડી.
આ અમારે લાયા છે આર્યન ભાખરવડી ખાવા માટે. જો, અને એમિલ તું શું લાયો?
સામુ
લે હાઇડ્રેજિક. તો આ હાઇડ્રેજિક બિસ્કિટ લાયા છે. બપોરે મેં પણ બિસ્કિટ અપાયા હતા ને અત્યારે કમાઈ બિસ્કિટ અપાયા છે. લો,
આ એ મારું બીજી થઈ ગયો.
હવે સ્કૂલમાં લઈ જવા માટે લાયા. જમવાનું શું બનાવ્યું એમિલ?
આજે લઈ જવાનું.
તો હવે આપણે જઈએ ગાઈસ ઉપર, જમવાનું શું બનાવ્યું છે જોઈએ. ગાઈસ, આપણે ઉપર આવી ગયા છે. જો બનાવ્યું છે ખીચડી, ખીચડી, મરચાં, ભાખરી અને મમ્મી કાઢે છે ખીચડી. પેલું બાદ ભગવાનને ચડાવ્યો છે થાર. જો લો કૃષ્ણ ભગવાનને લો.
કૃષ્ણ ભગવાન ચડાવતા. પેલી બાજુ એમી આર્યન ભોનો બેઠો છે, આ બાજુ કમલેશ બેઠો છે અને અમારે હેમિલ ગટી ઊભી છે. જોઈ લો, બે જાય હેમિલ ખાવાડો.
ઘર
પેલી બાજુ હિના ઊભી છે.
ત્યાંથી બહુ મોટું.
શું હોવે, તો હવે આપણે જમવા બેસીએ. બે જાય હેમિલ.
હાથ દુખાઈ જા.
હાથ તો ધોયા અમે.
એમની
હા, તો જોયા.
ઓયા બે જા, એ બે જા વાળો.
અમે બે જા ખાવા નહીં. કેમ ઊભો પડી જઈશ? ચડ્ડો પહેરવો તો
હા, તને વેલી બેસી ગયું.
શું?
આ લઈને બેસી ગયું.
કેમ એ ના લેવાય, મૂકી દે.
આખું કાળું કાળું તો દેખાય ને.
હા રેડો. તો હવે આપણે જમી લઈએ, મળીએ જમીન. આપણે જમીન નીચે આવી ગયા છીએ અને હવે જવાનું છે પાછું પાર્લરે. પાર્લરે દસ વાગ્યા સુધી બેસવાનું, પછી આવવાનું પાછું ઘરે દસ વાગે. પછી મળીએ ત્યારે આપણે સીધા દસ વાગે. મિત્રો, અમે આવી ગયા છે પાર્લરથી ઘરે અને અમારે હેમિલ હજી લેસન નહીં કરી રહ્યો.
અહીં જ કર, અહીં જ કર, જ કર જલ્દી. આવો જ કર, જલ્દી કર ને, મોડું થાય.
જો
જો જગલા
ઘડિયાળમાં વાગ્યા છે જો
જ અહીં અહીં ગ
જો જગલા જો.
સાડા દસ, પણ હજી એ લેસનનો પાન નહીં લાવ્યો.
ગ કર, ગ આવો ગ
અને આ જો અત્યારે ઊંઘતા નહીં અને સવારે ઉઠતા નહીં, પછી દસ બૂમો પાડે તોય ઉઠે નહીં.
ગ કર. હવે ન
જ્યાં હુઈ જાવ ઉપર જઈને.
બેઠો છે,
અને ગ
હા, હું આખો ઘેરાઈ લ્યો ઢાંકી રહ્યા હો. હા ને
ફોન જોવો છે, બીજું કોઈ નહીં.
અને જ કર્યો. ઉભો રહેજે, ઓમ રહેજે.
તો આપણે વિડીયોને મિત્રો આટલે એન્ડ આલીએ છે.
પણ જોવા નહીં મળે. હવે અગિયાર વાગી ગયા,
એન્ડ આલીએ પહેલાં તમને હું જણાવી દઉં કે
ચાલુ રાખ. એ
ચિંતા ના કરે.
અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને
અહીં જ કર,
તાર જોવો તો તાર ફોનમાં
જ
ચેનલને સબસ્ક્રાઈબ ના કરી
કરી
કર ને,
હોય તો
જા ઘડી
અહીં જ કર,
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો
વાઈફાઈ ચાલુ કરીને જા.
જ.
અને જેવો સપોર્ટ કરો છો એવો મિત્રો સપોર્ટ કરતા રહેજો.
આ જોવો છે, એ નહીં મળે,
હા, ઘણા લીટી કરી દઉં.
જય માતાજી, ગુડ નાઇટ.
એની આશા ના રાખ.